જય સોમનાથ.
ગીર સોમનાથ લાઈવમાં ફાસ્ટ ન્યૂઝમાં દર્શક મિત્રોનું સ્વાગત છે. વેરાવળમાં શંકાસ્પદ સરકારી અનાજનો જથ્થો ઝડપાયો છે. 70,000થી વધુ મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. ટીબી મુક્ત ભારત અભિયાન અંતર્ગત ન્યુટ્રિશન વિતરણ કાર્યક્રમ અને હેલ્થ ચેકઅપ. ભારત સરકારના આરોગ્ય અને કુટુંબ કલ્યાણ મંત્રાલય દ્વારા ચાલી રહેલા ટીબી મુક્ત અભિયાન અંતર્ગત આજે ઇન્ડિયન રેડ જનસેવા ટ્રસ્ટના સહયોગથી પોષણ વિતરણ કાર્યક્રમ અને હેલ્થ ચેકઅપ કાર્યક્રમ યોજાયો હતો. ભૂમિ સીમાંકન દ્વારા સમગ્ર ગામની ક્ષતિઓની સુધારણા કરવા હેતુ અડવી ગામે ગ્રામ સભા કરી હતી અને કલેક્ટર દ્વારા રિસર્વે પ્રમોલેશન બાદ ક્ષતિ સુધારણા અંતર્ગત બાબતે લોકોને અવગત કરવામાં આવ્યા હતા. તેમજ આ વિષય બાબતે લોકોને સંપૂર્ણ રીતે માર્ગદર્શન પૂરું પાડી મહત્વનો સમય ફાળવ્યો હતો. તેમજ ગીર સોમનાથ જિલ્લા વહીવટી તંત્રએ પણ હાજરી આપી હતી. ગીરગઢડા ખાતે તાલુકા સ્વાગત કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટરે હાજરી આપી હતી. તેમજ અરજદારોને સાંભળી તેઓના પ્રશ્નોનું હકારાત્મક સમાધાન કરવા લગત અધિકારીઓ સૂચન આપવામાં આવ્યું હતું. તેમજ માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું.
સૂત્રાપાડા તાલુકા.
તાલુકાના કડસલા ગામે કલેક્ટર દ્વારા લોકો સાથે સંવાદ કરવા માટેનું એક આયોજન ગોઠવવામાં આવ્યું હતું અને ત્યાં તલાટી દ્વારા સામાન્ય દફતર તપાસણી કરવામાં આવી હતી. તેમજ જણાવેલ ખામીઓ બાબતે સૂચન તેમજ માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. કોડીનાર તાલુકાના અડવી ગામે શાળામાં મધ્યાહન ભોજન કેન્દ્રની મુલાકાત કરી બાળકોને આપવામાં આવતા ભોજનની ચકાસણી કરવામાં આવી હતી જિલ્લા કલેક્ટર દ્વારા. તેમજ આ કેન્દ્રમાં વિદ્યાર્થી બાળકોને ગુણવત્તાયુક્ત અને સારો આહાર પીરસવામાં આવે છે કે નહીં, આ બાબતે ગુણવત્તા જાળવી રાખવા સૂચના તેમજ માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. તેમજ આપને આ ફાસ્ટ સમાચારના તમામ video the Gir Somnath live YouTube ચેનલની સ્ક્રીન ઉપર નિહાળવામાં આવ્યા હોય અને પસંદ આવ્યા હોય તો લાઇક કરજો, કમેન્ટમાં આપનો અભિપ્રાય આપજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો.